Ram નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય શ્રી જલારામ. મિત્રો, આજે આપણે વાત કરીશું શ્રી જલારામ બાપાના ઇતિહાસની અને વીરપુર ગામ સ્થિત મંદિરનો શું મહિમા રહેલો છે, બાપા શ્રી જલારામે તેમની ધર્મપત્ની વીરબાઈને કેમ સાધુને દાનમાં આપી દીધા, મંદિરમાં દાનપેટી કેમ મૂકવામાં નથી આવી, તેમના સદાવ્રત કેમ ચાલુ કર્યું અને અંતમાં જાણીશું કે અક્ષય પાત્ર શું છે, તે પાત્ર ક્યાંથી આવ્યું. તો મિત્રો, આ બધા જ પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં હું તમને જણાવીશ, તો વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહેજો. જાણકારી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. નમસ્કાર મિત્રો, નવા વર્ષના શુભ દિને સૌ મિત્રોને મારા નાના યુટ્યુબ પરિવારના નૂતન વર્ષાભિનંદન. આપણું નવું વર્ષ સુખમય, શાંતિમય અને સમૃદ્ધિમય વીતે એવી પ્રભુને પ્રાર્થના. મિત્રો, શ્રી જલારામ બાપાના ઇતિહાસની જો વાત કરીએ તો ચૌદ નવેમ્બર સત્તરસો નવ્વાણુંના વિક્રમ સંવત અઢારસો છપ્પનના કારતક સુદ સાતમના શુભ દિવસે શ્રી જલારામ બાપાએ આ પૃથ્વી પર અવતરણ કર્યું હતું, એટલે કે તેમનો જન્મ થયો હતો. લોહાણા સમાજની ઠક્કર જ્ઞાતિમાં જન્મેલા બાપા શ્રી જલારામની માતાનું નામ રાજબાઈ હતું અને પિતાનું નામ પ્રધાન ઠક્કર હતું. જ્યારથી શ્રી જલારામ સ્કૂલમાં ભણવા ગયા ત્યારથી જ તેમનું મન ભણવામાં લાગતું ન હતું. બાળપણથી જ તેમના મનમાં પરોપકારની ભાવના ઘર કરી ગઈ હતી અને બાળપણથી જ તેઓ રામ નામમાં લીન રહેતા હતા. પરોપકારની ભાવના લઈ જન્મેલા આ જલારામ કોઈ પણ સાધુ સંત, દીન દુખિયા કે ભૂખ્યા વ્યક્તિને જોતા તો તેમને તેઓ ઘરે લઈ આવતા અને ભોજન જમાડતા. જ્યારે તેમની ઉંમર સોળ વર્ષની થઈ ત્યારે તેમના લગ્ન આટકોટ નિવાસી શ્રી પ્રાગજીભાઈ ઠક્કરની દીકરી વીરબાઈ સાથે થયા હતા અને તે સાલ હતી અઢારસો સોળની. તેમના સંતાનમાં એક દીકરી હતી, તેનું નામ જમનાબાઈ હતું. શ્રી જલારામ બાપાની જરૂરતમંદોની સહાયતા અને પરોપકારની ભાવના જોઈ તેમની પત્ની વીરબાઈ પણ શ્રી જલારામની આ મુહિમમાં જોડાઈ ગયા હતા. આ દંપતીનો બસ એક જ મંત્ર હતો કે જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો. પતિ પત્નીની આવી ભાવના જોઈ ગામના લોકો પણ તેમના આ મુહિમમાં જોડાઈ ગયા. ફક્ત તેમની અઢાર વર્ષની ઉંમરે ફતેપુર નિવાસી શ્રી ભોજા ભગતને તેમણે ગુરુ બનાવ્યા. ગુરુ શ્રી ભોજા ભગતની પ્રેરણાથી બાપાએ નાના પાયે સદાવ્રત શરૂ કર્યું હતું. જે પણ વ્યક્તિ ભૂખ્યો આવે શ્રી જલારામ તેમને ભોજન જમાડતા. ગુરુ શ્રી ભોજા ભગતે શ્રી જલારામને ગુરુ મંત્ર, માળા અને રામ નામનો મંત્ર આપ્યો હતો. તેમની આ પરોપકારી ભાવનાથી શ્રી જલારામ અવતારી પુરુષ તરીકે ઓળખાયા. તેમણે પૂરેલા પરચાની જો વાત કરીએ તો એક વખતની વાત છે, હરજી નામનો વ્યક્તિ જે વ્યવસાય દરજી હતો, તેના પિતાના પેટમાં ખૂબ જ દુખાવો થયો હતો. કંટાળેલો હરજી શ્રી જલારામ બાપા પાસે પિતાના પેટના દર્દના ઉપાય માટે આવ્યો હતો. ત્યારે શ્રી જલારામ બાપાએ ભગવાન શ્રી રામને હરજીના પિતાના પેટનો દુખાવો નાબૂદ કરવા માટે પ્રાર્થના કરી હતી તો ચમત્કાર થયો. હરજીના પિતાના પેટનો દુખાવો ગાયબ થઈ ગયો, તેઓ સાજા થઈ ગયા.
આ જોઈ હરજી સ્તબ્ધ થઈ ગયો. તે શ્રી જલારામના પગમાં પડી ગયો અને તેને પહેલી જ વખત શ્રી જલારામને બાપા તરીકે સંબોધન કર્યું. મિત્રો, ત્યારથી શ્રી જલારામ જલારામ બાપા તરીકે ઓળખાયા. બીજા એક પરચાની વાત કરું તો જમાલ નામના મુસ્લિમ ભાઈનો પુત્ર લાંબી બીમારીથી પીડાતો હતો. આ વાતની હરજીને જાણ થતાં જમાલને શ્રી જલારામ બાપા પાસે જવાની વાત કરી. જમાલ શ્રી બાપા જલારામ પાસે ગયો અને પુત્રના દુઃખની વાત કરી અને કહ્યું, જો મારો પુત્ર સ્વસ્થ અને સાજો થઈ જશે તો હું ચાલીસ મણ અનાજનું દાન સદાવ્રતમાં કરીશ. ગણતરીના દિવસોમાં જ જમાલનો પુત્ર સ્વસ્થ અને સાજો થઈ ગયો. આ જોઈ જમાલ ખુશ થઈ ગયો. તેને ચાલીસ મણ અનાજનું દાન કરી બાપા શ્રી જલારામના મુહિમમાં જોડાઈ ગયો અને તેને કહ્યું, જલા સો અલ્લાહ, જિસકો ના દે અલ્લાહ ઉસકો દે જલ્લાહ. શ્રી જલારામ બાપાની ખ્યાતિ જોઈ ભગવાન એક વૃદ્ધ સાધુનું રૂપ લઈ તેમના બારણે આવ્યા અને સાધુએ વૃદ્ધાવસ્થાને ધ્યાનમાં લઈ સેવા કરવા માટે શ્રી બાપાની પત્ની વીરબાઈની માંગણી કરી. ત્યારે બાપાશ્રીએ પત્ની વીરબાઈ સાથે આ બાબતે પરામર્શ કરતા માતા વીરબાઈએ તે વૃદ્ધ સાધુ સાથે જવા અનુમતિ દર્શાવી અને તેઓ વૃદ્ધ સાધુ સાથે ચાલી નીકળ્યા. થોડેક દૂર જતા જ જંગલ આવ્યું. ત્યારે તે સાધુએ વીરબાઈને ત્યાં જ ઊભો રહેવાનું કહી થોડેક દૂર જઈ તેઓ અદ્રશ્ય થઈ ગયા. તે સાધુની માતા વીરબાઈ રાહ જોતા રહ્યા. સંધ્યાકાળ થઈ ગઈ, પણ સાધુ પરત ના આવ્યા. માતા વીરબાઈએ જોયું તો તે સાધુ જોડી અને દંડો મૂકતા ગયા હતા. માતા વીરબાઈ કંઈ વિચારે તે પહેલા જ આકાશવાણી થઈ કે આ તો પતિ પત્નીની મહેમાન ગતિની પરીક્ષા લેવાઈ હતી. હે વીરબાઈ, તમે પરત ઘરે જઈ શકો છો. ત્યારબાદ માતા વીરબાઈ તે જોડી અને દંડો લઈ ઘરે પરત ફર્યા. ઘરે પરત આવેલા જોઈ શ્રી જલારામ બાપાએ કારણ પૂછ્યું તો સઘળો વૃત્તાંત માતા વીરબાઈએ કહ્યો. આજે પણ મિત્રો એ જોડી અને દંડો કાચની પેટીમાં ભક્તોના દર્શન કરાવે છે. ત્યારબાદ રાબેતા મુજબ તેઓ દીન દુખિયાની મદદ કરતા રહ્યા. વર્ષો વીતતા ગયા અને વિક્રમ સંવત ઓગણીસો પાંત્રીસના કારતક વદ નોમને સોમવારના દિવસે માતા વીરબાઈએ દેહનો ત્યાગ કર્યો. વીરબાઈના મરણોપરાંત શ્રી બાપાએ સાત દિવસની અખંડ રામધૂન કરી હતી. આમ દિવસો પસાર થતા રહ્યા. તેમનું પણ શરીર હવે ઉંમરના હિસાબે જવાબ આપી રહ્યું હતું. તેમણે પોતાની દીકરી જમનાબાઈના દીકરાના દીકરા હરિરામને વારસો સોંપી દીધો હતો. એક્યાસી વર્ષની ઉંમરે વિક્રમ સંવત ઓગણીસો સાડત્રીસના મહાવદ દસમના બુધવારના દિવસે શ્રી જલારામ બાપાએ ભજન કરતા કરતા દેહનો ત્યાગ કરી વૈકુંઠ ગમન કર્યું હતું. ત્યારબાદ હરિરામે મોટો ભંડારો કર્યો હતો. ત્યાં જ અચાનક એક સાધુ બાબા આવ્યા. સૌને પ્રણામ કરતા કરતા રસોઈ ઘરમાં જઈ એક લાડુ હાથમાં લઈ તેનો ભૂક્કો કરી ચોતરફ ઉછાળ્યો અને ઉછાળતા ઉછાળતા બોલ્યા, અખૂટ અખૂટ ભંડાર, અખૂટ અખૂટ ભંડાર. આમ બોલી તે સાધુ બાબા અદ્રશ્ય થઈ ગયા. બસ મિત્રો, ત્યારથી આ ભંડારો અખૂટ ભંડાર બની ગયો. આ ભંડારમાં કદી અનાજ ખૂટતું જ નથી.
આ ભંડાર અક્ષયપાત્ર બની ગયો. એટલા માટે જ મિત્રો અહીં દાનપેટી મૂકવામાં આવતી નથી. આ ભંડારામાં એટલું બધું અનાજ છે કે કોઈ પણ વ્યક્તિ કે સંસ્થા આ સદાવ્રતમાં અનાજનું દાન ના કરે તો પણ આગામી સો વર્ષ સુધી આ ભંડારો અવિરત ચાલ્યા કરે. ભારતમાં એક જ મંદિર છે જ્યાં દાનપેટી નથી. પરોપકારની ભાવનાથી બાપા જલારામની આ ખ્યાતિ દેશ વિદેશમાં પ્રસરવા લાગી. તો મિત્રો, આ હતી જાણકારી શ્રી જલારામ બાપાના ઇતિહાસની. હવે વાત આવે છે મિત્રો કે વીરપુર જવું કેવી રીતે? તો જો તમે અમદાવાદ તરફથી વીરપુર આવતા હોય તો અમદાવાદથી વીરપુર બસો સિત્તેર કિલોમીટર અંતરે, જો તમે રાજકોટ તરફથી આવતા હોય તો વીરપુર સત્તાવન કિલોમીટર અંતરે આવેલું છે. જો તમે બાય પ્લેન વીરપુર આવવા માંગતા હોય તો સૌથી નજીકનું એરપોર્ટ હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ રાજકોટમાં આવેલું છે. રાજકોટથી તમે બાય ટેક્સી વીરપુર આવી શકો છો. વીરપુરમાં મોટો બજાર આવેલો છે. અહીં તમે ઘર વપરાશ માટેની ચીજ વસ્તુઓ ખરીદી શકો છો. મંદિરની જો વાત કરીએ તો મિત્રો, મંદિરના ગર્ભગૃહમાં જે શ્રી જલારામ બાપાની છબીના દર્શન થાય છે તે શ્રી બાપાની વાસ્તવિક છબી છે, જેના તમે દર્શન કરી શકો છો. હવે વાત આવે છે ભોજન વ્યવસ્થાની. તો મિત્રો, આદિકાળથી અહીં સદાવ્રત ચાલતું જ આવ્યું છે અને ચાલતું રહેશે. મંદિરથી થોડેક જ દૂર શ્રી જલારામ બાપા ભોજનાલય આવેલું છે. શ્રી જલારામ બાપાના આશીર્વાદ રૂપ અહીં ભોજન પ્રસાદ તમે ગ્રહણ કરી શકો છો. ભક્તો આ પ્રસાદી ખૂબ જ પ્રેમ અને ભાવથી લેતા હોય છે. મિત્રો, પ્રસાદીના સમયની જો વાત કરીએ તો પ્રસાદીનો સમય સવારે દસ વાગ્યાથી બે વાગ્યા સુધીનો છે અને સાંજે છ વાગ્યાથી નવ વાગ્યા સુધીનો છે. મિત્રો, એવું કહેવાય છે કે અહીં સાંજના પ્રસાદમાં જે ખીચડી પ્રસાદ પીરસવામાં આવે છે તેનો સ્વાદ જ કંઈક જુદો હોય છે. મિત્રો, અહીં વીરપુર આવો તો આ ખીચડી પ્રસાદ લેવાનું ચૂકશો નહીં. હવે વાત આવે છે સ્ટે કરવાની. તો મિત્રો, વીરપુરમાં ઘણી બધી હોટલ્સ અને ગેસ્ટ હાઉસ આવેલા છે. અહીં તમને પાંચસોથી પંદરસો રૂપિયા સુધીના રેન્ટમાં રૂમ મળી જાય છે. પણ મિત્રો, જો તમે વાર કે તહેવાર ઉપર અથવા કારતક સુદ સાતમના દિવસે એટલે કે જલારામ જયંતિના દિવસે અહીં આવતા હોય તો તમારે જલારામ મંદિરની વેબસાઇટ ઉપર ઓનલાઈન બુકિંગ કરાવી લેવું જરૂરી છે. આ દિવસમાં ભક્તોનો ખૂબ જ ધસારો રહે છે. તો મિત્રો, વીરપુર શ્રી જલારામ મંદિરની અને બાપાશ્રીના ઇતિહાસની મેં ટૂંકમાં જાણકારી આપવાની કોશિશ કરી છે. જો જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેશો, જેથી આ ટાઈપની વિડીયો બનાવવાની અમને મોટિવેશન મળે. નવી વિડીયોમાં નવા ડેસ્ટિનેશન અને નવી જાણકારી સાથે આપણે ફરી મળીશું. અત્યારે મને રજા આપશો. તમે તમારો અને તમારા પરિવારનો ખ્યાલ રાખજો. બાપા શ્રી જલારામના આશીર્વાદ સદૈવ તમારા પરિવાર પર બનેલા રહે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર. જય શ્રી જલારામ બાપા.